હું કહું છું કે નાગાઓને નાગા કહેવા માટે કદાચ અમને ફાંસીની પણ સજા થાય તો મોત પહેલાં અમારો આખરી શબ્દ હશે કે તમે નાગા છો. શું આ દેશનો પ્રધાનમંત્રી કઈ ધંધો છે? મંત્રી ધંધો છે? રક્ષામંત્રી ધંધો છે? કે તમે દલાલ છો? પણ પત્રકારોનો અવાજ ચૂપ કરાવવા નવી મોડસ ઓપરેન્ડીની હવે શરૂઆત થઈ છે. તેમાં ઘટનાઓને આધારે કેમ ના કહેવું જોઈએ એ પણ એક નવો સવાલ છે. મારા શબ્દોમાં તમને અતિરેક દેખાય તો માફ કરશો, પણ આ જ શબ્દો તેમને શોભે તેવા છે અને તેના માટે મને મોતની સજા પણ કબૂલ અને મંજૂર છે. સ્વમાન નથી ઝૂક્યું કે નથી ઝૂકવાનું આવા તત્વોની સામે. વાત કરીએ જમાવટવાળી, ચા વેચીને પણ હું તમારા સ્વમાન માટે લડતો રહીશ જો તમને સ્વમાનની ઈચ્છા હોય. શું પ્રધાનમંત્રી બાર્બી ડોલ છે? કોઈ નાચતી ઢીંગલી છે? કે પછી ચાવીવાળું રમકડું છે આ કોઈ એજન્સીઓનું? કે કોઈના બાપની જાગીર છે? તમારા કમોતનો સમય નજીક આવી રહ્યો છે. પત્રકારોને ચૂપ કરવાનું ષડયંત્ર શરૂ થઈ ગયું છે. પત્રકારોને મારવા માટે હવે હત્યા કરવાની કે કરાવવાની કોઈ જરૂર નથી, બસ થોડાક જ દલાલો કાફી છે. ગુજરાતમાં જમાવટની વાત કરીએ કે પછી ન્યૂઝના એક ઓરડાની વાત કરીએ, બધા જ પીડા ભોગવી રહ્યા છે અને આવી જ પીડા દેશના પત્રકારો અને યુટ્યુબરો ભોગવી રહ્યા છે. પણ આ બધામાં સામ્યતા છે કે બધા જ નાગાને નાગા કહેવાની હિંમત કરી રહ્યા છે અને નાગાઓને એ જ તો નથી પસંદ કે તેમને નાગા કહેવામાં આવી રહ્યા છે જાહેરમાં, માટે તેમની યુટ્યુબ ચેનલો બંધ થઈ રહી છે અથવા તો બંધ કરાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ખેર, આ બધી વાગતો વિગતે વાત કરતા પહેલા કહી દઉં કે તમારા સ્વમાનની મુખ્ય યુટ્યુબ ચેનલ બંધ થાય કે ચાલુ રહે એ અમને પણ ખબર નથી, કારણ કે અમે પણ શિકાર બની ગયા છીએ ક્યાંક ને ક્યાંક પોલિસીના દુરુપયોગનો. પણ હું કહું છું કે નાગાઓને નાગા કહેવા માટે કદાચ અમને ફાંસીની પણ સજા થાય તો મોત પહેલાં અમારો આખરી શબ્દ હશે કે તમે નાગા છો. નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાનની નવી ચેનલ. આ નવી ચેનલ એટલા માટે કારણ કે મુખ્ય ચેનલ હવે મરણ અને જીવન વચ્ચે ઝોલા ખાઈ રહી છે. ગુજરાતના એક કહેવાતા વિખ્યાત કલાકાર નહીં પણ કલાકારના કારણે, નામ એટલે નથી આપતો કારણ કે મારે અને તેમના વચ્ચે કોઈ દુશ્મની નથી અને મારામાં કંઈક ખાનદાની જેવું તત્વ આજે પણ જીવે છે. પરંતુ કોઈ વાંધો નહીં, હું મારી બધી ચેનલ બંધ કરાવશો તો પણ ચાની લારી કરીને મારું જીવન પસાર કરી લઈશ, પણ નાગાઓને તો હું નાગા જ કહેતો રહીશ. આપણે વાત કરીએ એક એવી એજન્સીની જે એજન્સીને જ સરકાર બાઇટ આપે છે અને તેના કારણે જ તે એજન્સીની પણ નાગાઈ વધી ગઈ છે. મારા શબ્દોમાં તમને અતિરેક દેખાય તો માફ કરશો, પણ આ જ શબ્દો તેમને શોભે તેવા છે અને તેના માટે મને મોતની સજા પણ કબૂલ અને મંજૂર છે, કારણ કે તેને ગુજરાત સહિત કેટલાય પત્રકારોને શિકાર બનાવ્યા છે, જેમાં દેશના ખૂબ જ પ્રચલિત હિન્દી અને અંગ્રેજી પત્રકારો પણ સામેલ છે. મારી ચેનલમાં પાંચ સ્ટ્રાઇક આપી એક કલાકારે, પણ હું ઝૂક્યો નથી. મારી ચેનલ ભલે બંધ થાય. અમારી જેમ જ એએનઆઈ ન્યૂઝ એજન્સી સામે mohak mangal નામના હિન્દી યુટ્યુબર કમ ખરેખરના તો પત્રકાર પણ લડી લેવાના મૂડમાં આવ્યા છે તેવું દેખાય છે. તેમના વિરુદ્ધમાં એએનઆઈ દ્વારા ડિફોર્મેશન એટલે કે બદનક્ષીનો દાવો કરવામાં આવ્યો છે, પણ કારણ કે આ એજન્સીએ કેટલાક યુટ્યુબર્સ અને પત્રકારોને તેમના કેટલીક સેકન્ડ્સના વિડીયોને કારણે કોપી સ્ટ્રાઇક આપી છે. પણ યાર, દેશનો પ્રધાનમંત્રી છે નરેન્દ્રભાઈ, દેશના વડાપ્રધાન છે અને આ રાજ્યના કે દેશના કેબિનેટ મંત્રીઓ છે, એ કેબિનેટ મંત્રી બોલે છે અને એ કોઈ ચોક્કસ એજન્સી પાસે જ બોલે છે અને પત્રકાર તેનો કેટલોક અંશ વાપરે છે, તો શું થઈ ગયું? કેમ તમે હેરાન પરેશાન કરાવો છો આ લોકોને? શું પ્રધાનમંત્રી બાર્બી ડોલ છે? કોઈ નાચતી ઢીંગલી છે? કે પછી ચાવીવાળું રમકડું છે આ કોઈ એજન્સીઓનું? કે કોઈના બાપની જાગીર છે? આવા કેટલાય સવાલો પેદા થાય. આવી કેટલીક ઘટનાઓ અને મારો અનુભવ જોતા મને લાગ્યું કે બધાને ચૂપ કરાવવાની તૈયારી હોય ત્યારે આપણે સાચું ન બોલીએ તો મરી જવું બહેતર છે, કારણ કે લાશ જેવું જીવન જીવવાનું આપણી ફિતરતમાં નથી. મરી જવું બહેતર છે, પણ આપણે આવા નાગાઓને તાબે થવાનું નથી. mohak mangal જો યુટ્યુબર છે, એમની નવી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી આવજો. એમની જેમ જ દેશમાં કેટલા એવા યુટ્યુબર જે સરકારને મોં પર હોય તેવું ચોપડાવતા હતા, તેમને પણ આવી જ ઘટનાના શિકાર બનવું પડી રહ્યું છે. આ દુઃખદ ઘટના છે અને આ બધા માટે લાખો કરોડો રૂપિયાનો વ્યવહારના નામે તોડ થઈ રહ્યો છે વિથ જીએસટી એવું કહેવાય છે. હું નથી કહેતો કે કોણ તોડ કરે છે, પણ કેમ તોડ કરે છે તે જરૂરથી કહીશ. માની લો કે પ્રધાનમંત્રી અને કેન્દ્રના તમામ મંત્રી સહિત બધા જ સરકારના મુલાઝિમ એક જ વ્યક્તિને કેમેરામાં બાઇટ આપે અને બીજા કોઈને આપે જ નહીં, તો શું તે એજન્સીના દલાલ માની લેવા જોઈએ? કે શું પ્રધાનમંત્રી કે આ દેશનો કેબિનેટ મંત્રી આ એજન્સીનો દલાલ છે, કે પછી એ એજન્સી દલાલ છે આ પ્રધાનમંત્રીના મંત્રીઓની? શું માનવાનું અમારે? આ દેશના નાગરિકો જવાબ માંગે છે. ના, તેવું ન હોય. એ તો તેમની ઈચ્છા અને તેમના કદાચ પ્રોટોકોલ હોતા હશે, માની લઈએ, કારણ કે દલાલ માનવું આ દેશના મંત્રીને કે પ્રધાનમંત્રીને એ પણ અમારી ફિતરત નથી, કારણ કે અમે દલાલને ચૂંટીને ત્યાં નથી બેસાડ્યો. પણ જ્યારે તેમના નિવેદનોને આધારે થતા સમાચારો અને વિડીયોને તેઓ ધંધો સમજી લે તો આપણે શું સમજવાનું? શું આ દેશનો પ્રધાનમંત્રી કઈ ધંધો છે? મંત્રી ધંધો છે? રક્ષામંત્રી ધંધો છે?
કે તમે દલાલ છો, પણ પત્રકારોનો અવાજ ચૂપ કરાવવા નવી મોડસ ઓપરેન્ડીની હવે શરૂઆત થઈ છે. તેમાં ઘટનાઓને આધારે કેમ ન કહેવું જોઈએ એ પણ એક નવો સવાલ છે. શા માટે સરકારી નિવેદનો કેટલાક ચોક્કસ લોકોના મારફતે જ આવે છે કે એજન્સીઓના મારફતે આવે છે અને વેપાર કરાવે છે, એ પણ એક નવો સવાલ છે કે શું આ સરકારે ધંધો શરૂ કર્યો છે? પણ તમારું સ્વમાન નથી ઝૂક્યું કે નથી ઝૂકવાનું આવા તત્વોની સામે. વાત કરીએ જમાવટવાળી, તો મોજ કરતા કરતા પત્રકારની જમાવટ બગાડી આવા જ એજન્સીના નિવેદનોના વિડીયોના ઉપયોગના કારણે તેમની પાસેથી અગિયાર લાખ પડાવવામાં આવ્યા પાક્કા બિલ સાથે. વાત કરીએ સમાચારના ઓરડાની, તો એવા જ એક સમાચારના ઓરડા પાસેથી પણ ગંદકી ફેલાવી તેમની પાસેથી પણ પૈસા પડાવવામાં આવ્યાની માહિતી છે. પણ હું શા માટે આ બધી વાત કરી રહ્યો છું એવો તમને સવાલ થશે, તો હું એટલે બોલી રહ્યો છું કારણ કે હું જીવું છું, મારામાં જીવ છે, જીવન છે. તમારું સ્વમાન જીવે છે, તમારા સ્વમાન માટે અમે જીવીએ છીએ, તમારા સ્વમાન માટે જીવવાની અમારી નેમ છે. તમારા સ્વમાન માટે અમે જીવતા જીવતા કદાચ મરી પણ જઈએ તો પણ વાંધો નથી. ચા વેચીને પણ હું તમારા સ્વમાન માટે લડતો રહીશ જો તમને સ્વમાનની ઈચ્છા હોય. દરેક યુટ્યુબ પત્રકારોને હવે એક થવાનો સમય છે. જો એક નહીં થાવ તો તમારા અંશ પણ શોધ્યા નહીં જડે એટલો ફૂલ પ્રૂફ પ્લાન તૈયાર છે એવું મને લાગે છે. માટે એક થાઓ તમામ યુટ્યુબરો. હું મોટો, તમે નાના, તમે ગામડાના, હું શહેરનો, મારું પત્રકારત્વ મોટું, આ બધું ભૂલી જાઓ. બધા એક સમાન છે, બધા જ એક રહેશો તો તમે નાગરિકો માટે લખી શકશો, તમે બોલી શકશો, તમે વિડીયો બનાવી બતાવી શકશો. અન્યથા બધા શિકાર બનતા રહેશો અને મનની મનમાં લઈ ફરતા રહેશો. જાણે આપણે કહેવત કહીએ, મૂંગી ઠૂઠી મનમાં જાણે. પત્રકારત્વ કોઈ ધંધો નથી, પત્રકારત્વ એક સેવા છે. લડી લો, આવી જાઓ એક છત્રીની નીચે અને નવી શરૂઆત કરી બતાવો કે અમે તો નાગાઓને નાગા જ કહીશું, કારણ કે અમે પત્રકાર છીએ, તમારા દલાલ નહીં. તમે દલાલ હશો, અમે પત્રકાર છીએ. નમસ્કાર.